S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મુંબઈના લાલબાગના રાજાનો ઇતિહાસ. લોકો લાલબાગના રાજાના દરબારમાં આવે અને તેમની માનતા પૂર્ણ થાય તેવી માન્યતા છે અને ગણેશ ઉત્સવ હોય ત્યારે તો લાલબાગના રાજાના દર્શન કરવા માટે સૌ કોઈ લોકો, એટલે કે સામાન્ય માણસથી લઈને સેલિબ્રિટી સુધીના લોકો લાલબાગના રાજાના દર્શને જાય છે. લાલબાગના રાજા નામ કેવી રીતના પડ્યું અને એનો ઇતિહાસ અલગ અલગ રીતનો છે. લાલબાગના રાજા એ મુંબઈના લાલબાગ વિસ્તારના સૌથી મોટા ગણેશ કહેવાય છે, જેની મૂર્તિ ઓગણીસો ચોત્રીસથી દર વર્ષે સ્થાપિત કરવામાં આવે છે. હકીકતમાં ઓગણીસો ચોત્રીસમાં કામદારોના એક જૂથે મુંબઈના લાલબાગ માર્કેટ વિસ્તારમાં પોતાની ગણેશની મૂર્તિ સ્થાપિત કરી હતી અને પરંપરાગત આ રીતે તેઓએ લાલબાગના રાજાની સ્થાપના થઈ હતી, જેમાં આ લોકોનો સમૂહ આઝાદીના પર્વમાં પણ લોકો એકઠા થવા લાગ્યા હતા અને આમ અંગ્રેજ કાળ પહેલા પણ લાલબાગના રાજાની સ્થાપના થઈ હતી. તેની સાથે ફિરોઝ શાહ પરિવારની વાર્તા પણ જોડાયેલી છે. આજે લાલબાગ કહેવાય છે તેમાં એક નાની વાડી હતી. મરાઠીમાં વાડી એ મુખ્ય શહેરથી દૂર નાની વસાહત અથવા તો વિસ્તારનો કહે છે. બસ્તી અને વિસ્તાર પણ મોટો થયો. વાડીમાં બે ચાર ઘર જ છે. હિન્દી અને બંગાળીમાં પણ એક સરખો શબ્દ છે. વાડી પણ અહીં એનો અર્થ બગીચો થાય. અહીં વાડીમાં ફિરોઝ શાહ મહેતાના પરિવાર રહેતો હતો. તેમણે પહેલાથી જ જાણતા હતા કે મુંબઈ સાત ટપુ ટાપુઓના સમૂહ પરથી આવેલું છે. ખાડીઓની જમીન જમીનોને માટીને ભરીને ટાપુઓને મિશ્રણ કરવામાં આવ્યું. આ રીતે ચમકતા શહેરનું નિર્માણ થયું. અહીંયા વાડીમાં જે માટી ભરવામાં આવી હતી તે સમતોલ કરવા માટેની માટી એ લાલ કલરની હતી અને તેના લીધે અહીંયા લાલ માટી ભરવાને કારણે અહીંયા લાલવાડી નામ પડ્યું. પછી અહીં કેરી, જેકફ્રૂટ અને સોપારીના છોડ લગાવવામાં આવ્યા, જેથી વધીને અહીંયા લાલવાડી વિસ્તારને લાલબાગ પણ કહેવામાં આવ્યું. આમ લાલબાગ વિસ્તારનું આ રીતે નામ પડ્યું. ગણેશ ઉત્સવનું આગમન થયું ગયું છે ત્યારે લાલબાગના રાજાના દર્શન માટે દેશભરમાંથી લોકો ઉમટી પડ્યા છે. વિશ્વભરના ગણેશ ભક્તો પણ લાલબાગના રાજાના દર્શન માટે આતુરતાથી આવે છે અને પહોંચે છે. સાત સમુદ્ર પાર વસતા ગણેશ ભક્તોને ગણેશ ઉત્સવ માટે મુંબઈ આવવાનું શક્ય ન બને તેઓ પણ ટીવી કે ઇન્ટરનેટ પર લાલબાગના રાજાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરે છે. લાલબાગના રાજાની ખ્યાતિ અમીર અને ફકીરોમાં પણ છે. રાજકારણીઓ, અભિનેતાઓ અને ઉદ્યોગપતિઓ પણ અહીં બાપાના દર્શને આવતા નજરે પડતા હોય છે. આમ ઓગણીસો ચોત્રીસથી શરૂ થયેલા લાલબાગના રાજાનો ઇતિહાસ અનેરો છે અને તેનો મહિમા પણ અનેરો છે. લોકો સૌ કોઈ લોકોની ઈચ્છા પૂર્તિ કરતા દેવ તરીકે વિશ્વભરમાં લાલબાગના રાજા જાણીતા થયા છે. આ પંડાળનું સુશોભન પણ એ જ રીતે કરવામાં આવે છે કે જાણે ભવ્ય અતિભવ્ય કોઈ મોટો મહેલ હોય અને તેના દર્શનના માટે પણ સુચારુ આયોજન આયોજકો દ્વારા કરવામાં આવે છે. આમ ભવ્ય ઇતિહાસ ધરાવતા લાલબાગ રાજાના ગણેશનો પંડાળનો ઇતિહાસ પણ અનેરો છે અને તેની દર્શને પણ અઢળક લોકો આવતા હોય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.